કેમ છો મારા વાલા સુરતીઓ? મિત્રો, આજે આપણે એવી જગ્યાએ આવ્યા છીએ કે આ સુરતમાં 3 પેઢીથી આ કાપડના બિઝનેસ સાથે સંકળાયેલા છે, જેમાં તમને રેગ્યુલર કાપડ જોતું હોય પહેરવા માટે મળી જશે, પ્રોફેશનલ જોતું હોય તો મળી જશે, પાર્ટી વેર હોય, ઓફિશિયલી હોય, દરેક પ્રકારનું કાપડ મેળવવાનું સ્થળ એટલે કે આકાશ ફેબ્રિક એન્ડ ટેલર. મિત્રો, અહીંયાનું કલેક્શન એટલે કે ફેન્ટાસ્ટિક અને ફેબ્રિક્સની ક્વોલિટી એટલે કે 1+ અને અલગ અલગ કલર કોમ્બિનેશન જોઈ અને તમે પણ કહેશો, વાહ યાર, જોરદાર. દરેક વ્યક્તિને છે ને પસંદ આવી જ જાય. તે પછી છે ને આજની યંગ જનરેશન હોય કે પછી સિનિયર સિટીઝન હોય. અને હા મિત્રો, તહેવારોની છે ને ભરમાર આવી રહી છે અને આ તહેવારોને ધ્યાનમાં રાખી અને આકાશ ફેબ્રિક ખાસ આપ સૌના માટે સુપરથી પણ ઉપર જોરદાર ઓફર લઈને આવી ગયા છે.
રેગ્યુલર જોડીનો ભાવ આપણે 600થી લઈને 1000 રૂપિયા લગીનો છે અને એમાં આપણે ઓફર મૂકેલી છે જે ટૂંક સમય માટે છે. એમાં 600 રૂપિયાની એક જોડી છે, 1100 રૂપિયાની આપણે બે જોડી મૂકેલી છે અને 1500 રૂપિયાની ત્રણ જોડી મૂકેલી છે. તો જલ્દીથી વિઝિટ કરો આપણી શોપને.
અને હા મિત્રો, અહીંયા છે ને દરેક પ્રકારનું સિલાઈ કામ પણ કરી આપવામાં આવે છે, જેમાં પેન્ટ, શર્ટ, સૂટ, સફારી, કોટી, કુર્તા, જોધપુરી, શેરવાની. તો હવે તમારે બીજે કશે અલગ અલગ જવાની ઝંઝટ જ નહીં. તો આજે જ વિઝિટ કરી લો તમે તમારા ફેમિલી સાથે આકાશ ફેબ્રિક્સ એન્ડ ટેલર્સની.